ગઈકાલે રાત્રે મોડેકથી એક વિડીયો મૂક્યો હતો, જેમાં બે મહિલાઓ એક ભાઈ સાથે ચર્ચા કરતા હતા કે ભાઈ નરેશભાઈ મારું મારા છોકરાની લાશ લઈને ક્યાં ગયા છે અમને ખબર નથી, આ તે વગેરે. અને ત્યારબાદ આપણે એ નરેશભાઈ મારુને ફોન કર્યો હતો અને એની સાથે વાત કરતા નરેશભાઈ આપણી સાથે સરખી રીતે વાત નહોતી કરી અને એ વિડીયો આપણે બનાવીને મૂક્યો હતો. પણ અત્યારે સવારથી માંડીને અત્યાર સુધીમાં ચોટીલાના ઘણા બધા આગેવાનોના ફોન આવી ગયા અને ખાસ જે બનાવ બન્યો છે, જે છોકરાનું મર્ડર થયું છે, એના સગા ભાઈનો પણ ફોન આવી ગયો અને બધા લોકોએ કીધું છે કે ભાઈ તમને કોઈ ખોટી માહિતી આપી છે, આવું કંઈ થયું જ નહોતું. અને એના ભાઈએ એવું પણ કીધું કે બોડી લેવામાં હું જ હતો ને મેં જ સાઇન કરી હતી. એટલે નરેશભાઈ મારુંનું આપણે રિવ્યુ જાણ્યું ત્યારે ખબર પડી કે પોતે બહુજન સમાજ પાર્ટીની અંદર સારો એવો હોદ્દો ધરાવે છે, પણ જેમ આપણે બધા કહીએ છે ને કે પાર્ટીના દલાલો છે, તો આ ભાઈ પ્રત્યે આપણને એવું જાણવા મળ્યું છે કે ભાઈ સમાજ માટે ઘણા કામ કર્યા છે, કરે છે અને ક્યારેય સમાજની ખોટી દિશામાં નથી દોર્યો કે સમાજને લઈ અને કોઈ ખોટું કામ નથી કર્યું. એટલે કાલે રાત્રે મને જે વિડીયો મોકલવામાં આવ્યા હતા અને જે વિડીયોને લઈ અને હું પણ પ્રભાવિત થઈ ગયો હતો કે ભાઈ સમાજમાં આવું થાય એ વસ્તુ યોગ્ય નથી, દલાલોને ખુલ્લા પાડવા જોઈએ. તો હું પોતે સ્વીકારું છું કે કાલે મારાથી આ એક ભૂલ થઈ છે, મારે ઓળખવામાં ભૂલ થઈ, કેમ કે મને બહુ લાંબી ખબર નહોતી. આ એક એટલી ખબર હતી કે આવો એક બનાવ બન્યો છે ચોટીલા તાલુકાના રાજાવાડ ગામમાં અને મારા ત્યાંના મિત્ર છે ડૉક્ટર રામ પરમાર, એની સાથે મારે 2 દિવસ પહેલાં ચર્ચા થઈ હતી, ત્યારે પણ આવી કોઈ વાત નથી થઈ. પણ હવે આ વિડીયો અચાનક મને મોકલ્યા એટલે મને એવું લાગ્યું કે ભાઈ ના, જ્યારે દીકરાની મા આવું બોલતી હોય તો આપણને એમ થાય કે નહીં, હકીકતમાં આવું કંઈક બન્યું છે અને જેને લઈને આપણે વિડીયો બનાવી નાખ્યો. પણ નરેશભાઈ મારુની કારકિર્દી અને તેના કામ અને તે વ્યક્તિ કેવા છે તે માટે ઘણા બધા ફોન આવ્યા આપણને. રામ પરમારનો ફોન આવ્યો હતો, મનીષભાઈ મારુનો ફોન આવ્યો હતો, બરાબર. અને છેલ્લે હમણાં દિનેશભાઈ રાઠોડ કરીને છે એનો ફોન આવ્યો હતો. અને દિનેશભાઈએ તો આપણને એવું કીધું છે કે ભાઈ હું અત્યારે તમારી સાથે જે વાત કરું છું એ ઓડિયો તમારે મૂકવું હોય તો એ છૂટ છે, અને એ ઓડિયો હું મૂકું છું, કેમ કે એની અંદર દિનેશભાઈ રાઠોડે એક બે દલાલોના નામ આપ્યા છે.
એટલે એ ઓડિયો તમે શાંતિથી સાંભળજો. અને ઓલો જે કંઈ વિડીયો મેં મૂક્યો હતો રાત્રે એ મેં અત્યારે પ્રાઇવેટ કરી દીધો છે. હવે એ વિડીયો કોઈને દેખાશે નહીં, કેમ કે ખોટી રીતે આપણા કારણે કોઈ વ્યક્તિ બદનામ થાય એવું આપણે ક્યારેય ઈચ્છતા નથી. એટલે એ વિડીયો પ્રાઇવેટ થઈ ગયો છે. અત્યારે આ હાલ રેકોર્ડિંગ મૂકી રહ્યો છું, એ જો સાંભળો શાંતિથી, એટલે તમને ખબર પડશે કે ત્યાં ચોટીલાની અંદર આજુબાજુમાં દલાલી કોણ કરે છે અને કેવી કરે છે. ઠીક છે, આવા તો સમાજમાં ઘણા બધા રહેવાના જ છે, પણ એક વાત એ કહી દઉં કે સમાજની અંદર લોકો મારા વિડીયો જોઈ છે અને મને પસંદ કરે છે. એનું કારણ છે કે હું જેવા વ્યક્તિઓ છે એવા કહી દઉં છું. મને કોઈની બીક નથી, કેમ કે મારે કોઈના ઘરે ચા પીવા જાવી નથી. એટલે કાલે મને જે ભરમાવવામાં આવ્યો એ બદલ હું એ લોકોને પણ કહેવા માંગીશ કે તમારી મનસા અને તમારી મોટાઈને લીધે થઈ અને મારી જેવા વ્યક્તિઓનો તમે સહારો લ્યો છો એ વસ્તુ યોગ્ય નથી. આજ તમે આ કર્યું છે, પણ હવે બીજી વાર આ ભૂલ મારાથી નહીં થાય. પણ મહેરબાની કરીને સમાજની સાથે રહ્યો, સમાજને જોડવાના પ્રયત્નો કરો, સમાજને તોડવાના નહીં. કેમ કે અમે રોજ ઉઠીને આવા દલાલો હારે જ બાંધીએ છીએ. અમારી પાસે દલાલોના પાર જ નથી. અમે ખુલ્લા પડવા બેહીને ટાઈમ જ નથી, કેટલાકને ખુલ્લા પડ્યા રાખવા. એટલે જો કે ખુલ્લા તો પાડશું જ જે દલાલો હશે એને, પણ તમે સત્યની દિશા તરફ લડતા રહ્યો એવું મારું કહેવાનું થાય છે. ખોટી રીતે અંદરો અંદરનો સંઘર્ષ ન કરવો, ખોટાને ખોટો કહેવો એ કોઈ વ્યાજબી વસ્તુ છે, પણ કારણ વગરનો કોઈને બદનામ કરવો આવું ના કરાય. સાંભળો, ઓડિયો મૂકું છું. હલો,
જય ભીમ વસંતભાઈ.
જય ભીમ. જય ભીમ. કોણ
દિનેશભાઈ બોલું ચોટીલા.
બોલો ને.
તમારા ચેનલમાં વિડીયો આવ્યો હતો, એ વિડીયો જોયો.
હા,
એમાં વિડીયોમાં નાને હાવ જમીન આસમાનનો ફરક છે.
હું સવારમાં આજ બધાને સાંભળું છું ભાઈ.
શું
સવારના મને એ બાજુના જ ફોન ચાલુ છે ચોટીલાના જ, અને બધા એ જ કહે છે કે તમને કોકે ભરમાવી દીધા છે કે આ જે છે એવું નથી થયું.
શું? એમાં મેઇન વિલન હું નામ આપી દઉં, વાલજીભાઈ રાઠોડ અને મેરુભાઈ સાગઠિયા.
હા હા
આ બે થઈને બધાને સગાવ્યા છે. અને આંદોલન જેવું કાંઈ હતું નહીં, મદદ થઈ ગઈ એ વાત સાચી છે, એ થયું એ બહુ ખોટું થયું.
હા હમ હમ
પણ તરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી અને તરત પોલીસે આરોપીના નામ જેટલા આપ્યા ને, લાશને ચોટીલા લઈ આવ્યા પહેલા આરોપી લોકઅપમાં હતા.
હા, બરાબર.
પછી ફરિયાદ લેવાનું કહેતા ને તો એ કે ફરિયાદ નથી કરવી ને પીએમ નથી કરવું, પહેલાં કે અમારે આંદોલન કરવું. પણ આંદોલન કરવા માટે માંગણી તો હોવી જોઈએ ને.
હા, એમ તો આપણું કામ શું હોય કે ભાઈ જે કઈ બનાવ બીનો છે ને એના જે આરોપીઓ છે એ પકડાઈ જાય, તો એ આરોપીઓ પકડાઈ ગયા પછી આંદોલનની જરૂર જ શું છે?
તો આ એ તો એને અફસોસ રહેતો હતો, આરોપી પકડાઈ ગયા, ન પકડાઈ ગયા હોત ને તો મજા આવે. આ સામુના એ લોકો એનું કદ વધારવા માટે થઈને બીજાનું કદ ટૂંકું કરે છે.
હમ હમ
બરોબર, એવું હતું.
મારે ઈ સવારની વાત ચાલુ છે.
મેરુભાઈ,
ત્યાંના તમારા ઓલા ડોક્ટર રામ, પછી મનીષભાઈ મારું.
હા, ડોક્ટર રામ ને બધા બધા ત્યાં હાજર જ હતા. ડોક્ટર રામે હતા. ડોક્ટર રામને કહેજો કે દિનેશભાઈ, અમે જે સામુના સ્થાનિક આગેવાન હતા ને એ બધા સાઈડ જ થઈ ગયા હતા.
હા
બધાને ગાળું દીધું છે,
હા હા.
બધાને ટોટલ આગેવાન ચોટીલાના સ્થાનિક હતા, એને ગાળું દીધી હતી કે તમે વયા જાઓ બધા, અમે સંભાળી લઈશું.
હમ હમ.
સ્પષ્ટ શબ્દોમાં એને કહી દીધું હતું.
બરાબર.
પછી રાજકોટ લઈ ગયા ફોરેન્સિકમાં, તો ન્યાય એને એવા સ્ટન્ટ કર્યા હતા.
હમ
નો એવી માંગણી કરતા હતા, મારી માંગ પૂરી કરો, મારી માંગ પૂરી કરો. એમ નથી કહેતા પીડિતની માંગ પૂરી કરો.
હમ. જો કે
પીડિતને એને કાંઈ લેવા દેવા નહોતું.
હમ. મને આ જે બનાવ બન્યો ને સાહેબ, એ બનાવ બન્યા પછી મને 2 દિવસે ખબર પડી હતી.
હમ
એટલે મેં રામભાઈને ફોન કર્યો હતો, ડૉક્ટરને.
હમ
મારા અવારનવાર એની હારે વાત થતી હોય. મને પૂછ્યું, બધું સાહેબ શું છે આ બધું?
હમ હમ
એટલે તો એણે મને વાત કરી, મને કે વસંતભાઈ આવી રીતે બનાવ હતો છોકરી બાબતનો, બરાબર.
હમ
એટલે મેં એને કીધું, બધું તો પછી આપણે બધું એમાં પડતા નથી, કેમ કે એમાં આપણો જ વાંક છે.
હમ.
ને એ કે જો ભાઈ ફરિયાદી થઈ ગઈ છે ને બધા પકડાઈ ગયા છે ને આમ છે ને તેમ છે, એટલે હું તો જવા દ્યો.
હા હા. તો હવે પછી ઓલા જે બેનો હતા ને, હવે બેનું કોણ બોલતા હતા એ ખબર નથી.
હા.
હવે બેને કોઈ દી આમ નરેશ મારું ને જોયા નહીં હોય.
હવે એમાં પાછું એવું છે કે સવારમાં મને ફોન આવ્યો ને, કોણ હતો, પ્રવીણ કરીને હતો, છોકરાનો ભાઈ, એ છોકરો ગુજરી ગયો ને એનો ભાઈ.
હમ. પ્રવીણ, હા હા હા.
એટલે જો કે એણે મને ના જ પાડી કે ભાઈ આ વિડીયો તમે બનાવ્યો છે એ ખોટો છે.
હમ
પણ મેં એને થોડોક આમ તોય હાંક્યો, એટલે એને કીધું કે ડોશિયું રહી ને ખોટી છે. એટલે બધું ડોશિયું હતી કોણ? તો કે મારી માં હતી.
હમ.
તો બધું તારી માં હતા તો બધું એને ખબર હોય તો હજી બોલે ને, એમને થોડા બોલે,
હા, ના, એને કોઈ જાતની છોકરો જ એને નથી જોયો લાસ્ટ ક્યાં છે એ જ એને નથી ખબર.
બરાબર. પછી મેં એને એ પૂછ્યું, તો મેં કીધું એ છોકરાને લઈ ગયા ને કેટલો દી થયા હતા? તો કે 3 દી થયા હતા. 3 દિવસથી તમે કર્યું શું?
હમ
તો કે અમને એમ કે ગયો છે તો વ્યૂ આવ્યું છે, બધું વ્યૂ આવ્યું છે તો રૂપિયા લ્યો જલસા કરો.
હમ
પછી એને ફોન કાપી નાખ્યો.
હમ
એટલે મને બધા ત્યાંથી અત્યારે જે આગેવાનોના ફોન આવે છે ને એમ જ કહે છે કે વસંતભાઈ આમાં નરેશભાઈનો ક્યાંય વાંક નથી, પણ તમારે જોવું હોય તો જોજો.
હમ. નરેશભાઈનો રોલ જ નથી એમાં, નરેશભાઈનો રોલ નથી અને જે લોકલ આગેવાન હતા ને એનો કોઈનો રોલ નથી એમાં. બધોય રોલ મેરુભાઈ સાગઠિયા અને આપણે આ ભાઈ હમણાં શું નામ દીધું, વાલજીભાઈ રાઠોડ, બરોબર. એ બે વ્યક્તિએ કોઈ ત્રીજા વ્યક્તિનો વારો જ આવવા દીધો નથી.
ના ના,
આગેવાની કોઈની હતી જ નહીં એમાં બે સિવાય.
હું તો સાહેબ હમણાં પાછો બનાવીશ અને કહીશ કે ભાઈ સાંજે જે કાંઈ મિત્રોએ મને ફોન કર્યા હતા ને આ જે વિડીયો મોકલ્યા હતા, બરાબર, મેં રાત્રે વિડીયો બનાવ્યો હતો, હું અત્યારે મેં પ્રાઇવેટ કરી નાખ્યો છે, બરાબર, કે મેં જે કઈ વિડીયો બનાવ્યો હતો.
હમ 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 હમ.
એ બંધ કરીને એટલે એ વિડીયોમાં મને જે ભરમાવવામાં આવ્યો છે ને, મને ત્યાંથી આગેવાનોના અત્યારે ફોન આવ્યો ને હકીકત જાણવા મળી છે, બરાબર.
હમ.
એટલે તમે તમારા રોટલા શેકવા માટે બીજા આગેવાનોને ભરમાવીને આ બધા બીજાને બદનામ કરવાના ધંધા કરો છો ને, એ બંધ કરી દો.
હા હા હા, એનું કદ વધારવા માટે થઈ અને એનું વજન જો હવે ચોટીલામાં એને આગેવાની લેવી છે તો બીજા અહીંયા સ્થાનિક આગેવાન હોય એનું નબળું પાછું થાય તો એની આગેવાની લઈ શકે ને.
હમ હમ હા
અને ક્યાંક અમારી ભૂલ છે કે એ ભાઈ આવ્યા ને બોલવાની શરૂઆત કરી ત્યારે તમારે 5 જણા લઈને એક બાજુ સાઈડમાં મૂકી દેવાનો હતો કે ભાઈ આ સાયલા નથી, એ ભાઈ સાયલાનો છે, ઓલા ભાઈ થાનના હતા, તો થાનની આગેવાની અમારે થાનમાં આગેવાની લેવા ન જવાનું હોય.
હા
તમારું ત્યાં મૂળ વતન હોય ત્યાં કંઈક બનાવ બન્યો છે તો અમે અહીંથી આવીને આગેવાની લઈ લઈએ, અમને થોડી ખબર છે કે આરોપી કોણ છે ને પીડિત કોણ છે.
હા, એ બરાબર છે. પેલા જાણવું પડે, જોવું પડે હકીકત શું છે, કઈ રીતે હાલે છે. પછી આપણે પેલા તો સૌથી પેલી પ્રાયોરિટી આપણી શું હોય કે આપણે જ્યાં જાય ત્યાંથી એના પેલા લોકલ આગેવાનોને મળીએ કે ભાઈ શું થયું છે.
હમ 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 હા.
પેલા તો એને સાંભળવા પડે, એની હારે વાત કરવી પડે, પછી આગળ વધવાનું.
હમ
આવીને સીધું હું ચોંટી જ જાઉં તો એ મેળ નો આવે ને ભાઈ.
હમ હમ નો આવે.
મારે યાર એ સાંજે એવો જ બનાવ બની ગયો. મને એ બે વિડીયો નાખી અને વાત કરવામાં આવી નરેશભાઈ, આમાં મેં નરેશભાઈને ફોન કર્યો, પણ નરેશભાઈ કોને ખબર હવે મારી હારે વાત ન કરી.
હમ હમ
એટલે મને એવું લાગ્યું કે સાલું આ કંઈ કહેશે જ તો જ બધા ભાઈ વાત ન કરે, નકર તો કહે ને કે ભાઈ એવું નથી કાંઈ, તમે એની કોઈની વાતમાં ના આવો એમ.
હમ કોઈ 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 વાંધો નહીં. એમાં ચોટીલામાં આગેવાન છે ને ભાઈ, અમે આખા ચોટીલા આગેવાની નરેશભાઈને આપી છે.
હમ
નરેશભાઈ સિવાયના બીજા આગેવાનો છે, બીડી ચાવડા છે, પછી અજય ચૌહાણ છે, વિનુભાઈ વાઘેલા છે, એક હું છું.
હમ હમ હમ
અમે બધા સામાજિક કામ કરી જ છીએ, કોઈની આજ દિવસ સુધી કોઈની જરૂર નથી પડી.
બરાબર છે. હમ
અને ચોટીલા રહ્યું ને અતિ સંવેદનશીલમાં આવે છે કે આપણી સમાજમાં કંઈક બનાવ બને ને, ઉના કાંડ બન્યું હતું ને ત્યારે સૌથી પહેલું આંદોલન ચોટીલામાં થયું હતું.
હા
પછી બધા તાલુકામાં જે હાડકા અને મરેલા ઢોરને મામલતદારમાં નાખ્યા ને,
હા
પેલું આંદોલન ચોટીલાનું હતું. ત્યારે વાલજીભાઈ બધા ક્યાં આવી ગયા હતા? તો વાલજીભાઈનો પોતાનો છોકરો ગોળીબારમાં મરી ગયો તો વાલજીભાઈ ક્યાં હતા? તો આવા આવા હા, થાનમાં જે બનાવ બન્યો ને એ વાલજીભાઈ અને આ મેરુભાઈ જેવા આગેવાન હતા ને એના કારણે આ બનાવ બન્યો છે.
હા, તો થાન વાળો. હા હા હા, બરાબર છે.
તો થોડો આ કાલે તે દી આ બનાવ બન્યો ને ત્યારે એવું જ વાતાવરણ ઉશ્કેરવા જેવું એ કરતા હતા.
હમ હમ કાંઈ વાંધો નહીં યાર દિનેશભાઈ, હું હમણાં પાછો બનાવું છું એક, અને બધાને ઉધડા લઉં છું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એને જરૂર પડે તો આપણી વાત થઈ, એનો ઓડિયો નાખવો હોય નાખજો તમ તાર છૂટ.
કેમ કે હા, તો તમે એનાથી વિશેષ છે કે નહીં મને બધો. અને તમારો ઓડિયો નાખીશ અને બીજા લોકોના જે મને ફોન આવ્યા હતા ને એને બધાના નામ લઈને કહીશ કે આ લોકોએ બધે મને હકીકત જણાવી છે કઈ રીતે છે ને શું છે એ.
હમ હમ
બરાબર, જેથી એ લોકોને પ્રૂફ એ થાય કે ના ના આવડો આને પોગી ગયો છે.
ભલે ભલે.
કેમ કે એમાં એવું છે દિનેશભાઈ કે મારા વીડિયો તો તમે જોયા છે, મારું કામ છે મને જો યોગ્ય લાગે ને સાચું લાગે ને હું મૂકી દઉં છું, બરાબર.
હમ હમ હમ
અને મને કોઈના બાપુજીને કઈ બીક બીક લાગતી છે નહીં.
હમ
આપણે સમાજ માટે લડીએ છીએ, એવું કામ ભાઈ બીવાનું? પણ હકીકતમાં એ લોકોએ મને ભરમાવ્યો ટૂંકમાં, અને એને એવું થયું કે ભાઈ આ વ્યક્તિ અવારનવાર સમાજના આવા આગેવાનોને ખુલ્લા પાડવા માટે વીડિયો બનાવે છે, તો આપણે આને આપી દઈને આ મૂકીને તો કેમ કે ગુજરાત આખામાં મારો વીડિયો જોવાય છે.
હમ હમ. હા, 100%. હમ હમ.
એટલે આ કારણ એક જોઈએ તો સીધી રીતે નરેશભાઈને બદનામ કરવા માટે તેને જ સ્પેશિયલ મને વીડિયો બનાવડાવ્યો એવું થયું.
હા, અરે અમે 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 તમને સબસ્ક્રાઈબ કરેલા જ છે, બરાબર. અમે જોઈ જ છીએ તમારા વિડીયા બધાય, પણ આ વિડીયામાં મને એવું દેખાણું મેં કે આ થોડુંક ભૂલ થઈ છે.
ના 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 ના, પણ જો મેં તમને કીધું એવું થયું છે, એ વીડિયો મેં અત્યારે પ્રાઇવેટ કરી નાખ્યો છે અને અત્યારે આપણે આ બે ભાઈનું રેકોર્ડિંગ છે એ મૂકીશ અને હવે હું આગળ બોલીશ સારો અને કહીશ કે તમે હવે તમારા રોટલા શેકવાના બંધ કરી દો.
હમ હમ. ભલે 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 ભલે.
ભલે ભાઈ, જય ભીમ.
હા, જય જય.